આ તમારા શબ્દો હું બોલું છું. ROI is big, return on investment. Investment તમે સમયનું કર્યું છે, શ્રદ્ધાનું કર્યું છે, બહુ રિટર્ન મોટું છે. એ નામ સ્મરણથી આટલો બધો લાભ છે. 1972ની સાલમાં યુગાન્ડામાંથી ઈદી અમીને બધા એશિયન્સને કાઢી મૂક્યા. સારા સારા ધંધા બધા એમને એમ ચાવી મૂકી નીકળી ગયા હતા, પહેરેલે કપડે. We know the story. ઘણા બધા ઇન્ડિયા પાછા, ઘણા બધા લંડન જતા, કારણ કે યુગાન્ડા બ્રિટિશ કોલોની હતી, એટલે બધા પાસે બ્રિટિશ પાસપોર્ટ હતો, એટલે બધા બ્રિટન ગયેલા. બધા ત્યાં જઈને સામાન્ય નોકરીઓ ચાલુ કરી. કોકે છાપા નાખવાની ઘરે ઘરે, કોકે મિલ્કમેનની, કોઈએ પોસ્ટ ઓફિસ નાની ખોલી, બહુ સામાન્ય નોકરીઓ ચાલુ કરી. અને યુગાન્ડામાં તો બધા શેઠિયા હતા, ઘરે બે મર્સિડીઝ હતી. અને સાંજે આવે ને એટલે આ બૂટની દોરી એક જુદો ખોલે અને આ બૂટની દોરી એક જુદો ખોલે. એટલા બધા આફ્રિકન બ્લેક્સ ઘરે નોકર હતા, ડોમેસ્ટિક. ખરેખર એવું હતું, બે બૂટની દોરી બે જુદા જુદા જણા જોડે બાજુમાં બેસીને, એવી સાહેબી. અને એમાંથી આ સામાન્ય નોકરી પર આવ્યા. માણસ આપઘાત કરી બેસે, હા, ડિપ્રેશનમાં આવી જાય, ગાંડો થઈ જાય. પહેરેલા કપડે દેશ છોડવો પડે એટલે ધંધો મૂકી દેવાનો. એ વખતે એક બ્રિટિશ સાયકેટ્રિસ્ટ ચાર્લ્સ કનિંગહેમ, એણે રિસર્ચ ચાલુ કરી કે આ બધા ગુજરાતીઓ, ખાસ આપણા ગુજરાતીઓ પર રિસર્ચ કરી, કારણ કે એ બધા ત્યાં વધારે હતા, આવડા મોટા મોટા ધંધાને એશ આરામને આવા જાઓ જલાલી મૂકીને અહીંયા સામાન્ય નોકરી કરે છે. હા, દુઃખ તો બધાને છે, પણ ચહેરા ઉપર સ્મિત રાખીને જીવન ચાલુ રાખ્યું છે. કોઈએ આપઘાત કર્યો નથી, કોઈ ડિપ્રેશનમાં ઘરે બેસી નથી ગયો અને એન્ટી ડિપ્રેશન પીલ ખાવાનું ચાલુ નથી કર્યું. રિસર્ચ તો બધી વેસ્ટમાં થાય છે, અડધી ખોટી હોય છે. હા, હમણાં રિસર્ચ આવી, હું દેશનું નામ નથી બોલતો, પણ કે આ દેશ દુનિયાનો હેપીએસ્ટ કન્ટ્રી છેલ્લા 5 વર્ષથી. અને બીજે દિવસે એક કંપનીએ રિલીઝ કરી કે એ દેશમાં સૌથી વધારે એન્ટી ડિપ્રેશન પિલ્સ અમે જ મોકલીએ છીએ. એટલે આવી બોગસ રિસર્ચ બધી થતી હોય છે. એટલે ગમે તેવા ખાનગી રિપોર્ટ આવે, હિડન રિપોર્ટ, એક અક્ષર વચ્ચે આગો પાછો કરી નાખજો ખાલી, હિડન રિપોર્ટ, એની ઇમ્પેક્ટ એ લાવે પણ લાંબી નહીં ચાલે. કારણ કે અમેરિકામાં જે બધી બેન્કો તૂટી છેલ્લા એક મહિનામાં, એમાં સિલિકોન વેલી બેંક SVB તૂટી, એને છેલ્લા 5 વર્ષથી એવોર્ડ મળતો હતો, બેસ્ટ બેંક ઓફ અમેરિકન, તૂટી લે. એટલે આ બધા રિસર્ચ બોગસ હોય છે, એટલે એની ચિંતા નહીં કરવાની. ચાર્લ્સ કનિંગહેમે રિસર્ચ કરી કે આ લોકો કેમ ડિપ્રેશનમાં ના ગયા, એન્ટી ડિપ્રેશન પિલ્સમાં કેમ ના ગયા, હોસ્પિટલમાં કેમ દાખલ ના કરવા પડ્યા, ગાંડા કેમ ના થઈ ગયા, આપઘાત કેમ ના કર્યા. એક એક ગુજરાતીઓને મળ્યા અને બધા ગુજરાતીઓ શું જવાબ આપ્યો કે આ દુઃખ તો છે, કારણ કે કોઈ પણ વ્યક્તિને દુઃખ તો થાય, કે દુઃખ તો છે, થોડી ગભરામણ પણ છે કે હવે આમ ભવિષ્ય કેવું થશે, પણ વિશ્વાસ છે કે ભગવાને જે કર્યું એ આપણા સારા માટે કર્યું હશે. યુગાન્ડામાં ગયા હતા ત્યારે ખિસ્સામાં અને બધું ઊભું થયું હતું, મહેનત કરી હતી તો ત્યાં ઊભું થયું, હવે અહીં મહેનત કરશું. Charles Cunningham writes at the end of the report that the one factor that sustained these people after such a big shock in life was their faith in God. Whatever God does, does for my good. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આટલું મોટું કાર્ય અને આજે મહંત સ્વામી મહારાજના જીવનમાં આટલું મોટું કાર્ય, કારણ કે મહંત સ્વામી મહારાજ આ 10 જ દિવસના ગાળામાં બે મોટા શિખરબદ્ધ મંદિરના શિલાન્યાસ કરે છે. એટલે એકનો કર્યો ને એકનો હમણાં પરમ દિવસે કરશે સુરેન્દ્રનગરમાં, અને ઓક્ટોબરમાં 265 એકર ઉપર અમેરિકામાં અક્ષરધામનું ઉદ્ઘાટન કરશે. આવતા ફેબ્રુઆરીમાં અબુધાબીમાં 27 એકર ઉપર અક્ષરધામનું ઓપનિંગ કરશે. પછી જોહાનસબર્ગ સાઉથ આફ્રિકામાં કરશે, પછી સિડનીમાં, ઓસ્ટ્રેલિયામાં સિડનીમાં કરશે. આટલા જાયન્ટ અત્યારે પ્રોજેક્ટ ચાલે છે. એટલે આપણે અહીંયા બેઠા છે એમાં 10-10 જણાનું તમારું ક્લસ્ટર ભેગું કરીએ ને એવા પ્રોજેક્ટ ચાલે છે ઓલ ઓવર વર્લ્ડ બીએપીએસના. આ બંને મહાપુરુષોના જીવનની સૌથી મોટી તાકાત હોય તો એક તાકાત એ હતી કે ભગવાન કરતા હરતા છે, આપણે પુરુષાર્થ કરી લેવાનો, આપણા રિસોર્સિસ આપણે કામે લગાડી દેવાના. At the end of the day accept his result. એક છેલ્લો પ્રસંગ કહીને પૂરું કરું. પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં હતા અને એલિકોન એન્જિનિયરિંગ કંપનીના જનરલ મેનેજર નટુભાઈ પટેલ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા. બહુ સારા ગુણાનુરાગી, and he used to often come to Pramukh Swami Maharaj for blessings. Natubhai Patel told Pramukh Swami Maharaj કે Swami, I have seen you in all the phases of the day. You doing your morning walk, you doing your morning puja, you meeting people, you talking to somebody on phone, you having your meals, you are sitting in an administrative meeting. I have seen you in all postures and all phases of the day. મેં તમને આખા દિવસની ઘણી ક્રિયામાં જોયા છે, લેકિન કભી મેને આપકે ચહેરે પે થકાવટ નહીં દેખી, કભી ઉર્જા કી કમી નહીં દેખી, કભી આપકે ચહેરે પે કિસી ભી પ્રકાર કા તણાવ નહીં દેખા. મેં તમારા ચહેરા ઉપર કંટાળો જોયો નથી, થાક નથી જોયો, તણાવ નથી જોયો, સ્મિત આનંદ જ જોયો છે. જવાબદારી તમારી મોટી છે, એનું કારણ શું? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે બહુ સુંદર ઉત્તર આપ્યો. આખું પ્રવચન તમને યાદ ના રહે ને તો આ છેલ્લું આ વાક્ય બોલું છું, યાદ રાખીને ઘરે જજો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રોજ સવારે ઉઠીને અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને અમારા ગુરુને પ્રાર્થના કરીએ કે આજે મારે શું કામ કરવાનું છે. પછી બધા કામ નક્કી થાય એટલે સવારથી અમે ભગવાને જે અમને બુદ્ધિ શક્તિ આવડત આપી છે એ બધી કામે લગાડી દઈએ.
એ આપણે પણ કરીએ છીએ. હવે જો સાંજે શું ફેર પડી જાય છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે અને સાંજે અમે ભગવાનને પ્રાર્થના કરીને કામ પાછું આપી દઈએ કે મેં મારી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે કામ કર્યું છે, હવે તમારે જે ફળ આપવું હોય આપો, મને માન્ય છે. આ નથી થતું આપણાથી, એ પ્રશ્ન છે. स्ट्रेस ने टेंशन कब आता है? जब हम ये सोचते कि ये मैंने किया, मैंने प्लानिंग किया था, मेरे रिसोर्सेज थे, लोन अच्छी मिली थी, टीम अच्छी बनाई थी, सक्सेस क्यों नहीं हुआ? तो भगवान ने भाई साहब आपके साथ एमओयू साइन नहीं किया है कि बेटा तू पृथ्वी पे जाएगा, जो भी प्रोजेक्ट करेगा गुडी गुडी होगा। किसी के पास है ऐसा MOU? Just raise your hands. Nobody. Life is full of successes and failures. અને ફેલિયર ના આવે ને તો પ્રાર્થના કરવી કે એક બે ઝાટકા આવે. કેમ ખબર છે? સક્સેસમાંથી 10 વસ્તુ શીખવા મળે અને ફેલિયરમાંથી 100. This is the spirit of success. પ્રમુખ સ્વામી મહારાજે આ કહ્યું, આપણને સ્ટ્રેસ આમાંથી જ આવે છે કે મેં આ કામ કર્યું, બુદ્ધિ શક્તિ આવડત પૈસા બધું લગાડ્યું, સક્સેસ કેમ ના મળ્યો? મુખ્ય સ્ટ્રેસ ત્યાંથી જ આવે છે ને. સક્સેસ એટલે મળ્યો નહીં કે ભગવાને નક્કી કર્યું કે આ પ્રોજેક્ટ તને નથી આપવો, ભલે તે કામ કર્યું, તારા નસીબમાં નથી, અને બરોબર બાજુવાળાને જ આપવો છે. તમે બધા હસ્યા કેમ એ મને કહો. બરોબર જે બાજુમાં કોમ્પિટિટર છે ને એને આપવો છે. તમે બળતરામાંથી, ઈર્ષામાંથી બહાર આવશો. આ સ્પિરિટ ઓફ સક્સેસની વાત કરું છું, સ્પિરિટ ડેવલપ કરવાની. એ બળતરા સ્પર્ધામાંથી બહાર આવવું હોય તો ભગવાનનું નિર્માણ છે, મારો પ્રયત્ન હું કરી લઈશ, ઈચ્છા હશે તો આપશે, ના ઈચ્છા હોય તો ના આપે, અને કદાચ ના આપે તો પણ બીજા દિવસે સવારે 8 વાગે મારે મારી મહેનત ચાલુ રાખવાની. This is the spirit of success. આ સ્પિરિટથી કામ કરવાનું. આ સ્પિરિટ અમે અહીંયા પ્રમુખ સ્વામી વોકલ ટ્રેનિંગ સેન્ટર PSVTCમાં ખાલી સ્કિલ ડેવલપ નથી કરતા. મેં પહેલાં જે વાક્ય બોલેલું, we recruit character and train skills, એટલે PSVTCમાં તમને સ્કિલ અને કેરેક્ટર બંને મળશે, કળા અને ચારિત્ર એ બંને મળશે. તમે બધા એકવાર ત્યાં વિઝિટ કરવા આવો. કેટલા જણાએ PSVTCની વિઝિટ લીધી છે? Just raise your hands. 5-6 જણા છે. આ અમારા કોઠારી સ્વામી વિવેક સ્વરૂપ સ્વામી છે, અહીંયા તિથલ મંદિરમાં અમારું બહુ મોટું શિખરબદ્ધ મંદિર છે. એમના આયોજન અને વ્યવસ્થા નીચે આ PSVTC આખું બહુ સુંદર કાર્યરત છે. તો પહેલાં તો તમને બધાને અમારું ભાવભર્યું નિમંત્રણ છે કે એકવાર PSVTC તમે જોવા માટે આવો. તમે જે વિડીયોમાં જોયું ને, તમે રૂબરૂ જોવા માટે આવો.
Am I right or wrong? તમે એકવાર રૂબરૂ જોવા આવો એ અમારું નિમંત્રણ છે. Seeing is believing. તમે એકવાર જોવા આવો. બીજું, આદિવાસી છોકરાઓને અમે જોબ રેડી કરીએ છીએ. ઘણા બધા આદિવાસી છોકરાને તમે ઇન્ટરવ્યૂ પણ હમણાં વિડીયોમાં જોયા. અને આ બધા જોયા, બધા નમૂના બેઠા છે અહીંયા. જા, શો પીસ છે અમારા. તમે નહીં આગળ એક પ્રોડક્ટ મૂકો ને, ક્વોલિટી પ્રોડક્ટ એક મૂકવી પડે ને, એટલે કસ્ટમર જોવે અને એવું હોય તો એકાદ વખત વાપરવાય લઈ જાય. એટલે આ પ્રોડક્ટ છે અમારી. પછી તમે બધા ઊભા થાવ, ખાલી આમ ગોળ ફરો એટલે બધા તમને બરોબર જોવે. ઊભા થાવ અને ખાલી ગોળ ફરો. જો આ બધી અમે સ્કિલ ડેવલપ કરીએ છીએ અને ટેલેન્ટ ડેવલપ કરીએ છીએ. We must give them a big hand. હવે બેસી જાઓ પાછા પોતાની પોઝિશનમાં. તો તમે આ પીએસવીટીસીમાં જોઈન થઈ શકો છો. કેવી રીતે? કે તમે કહી શકો કે અમારે આ પ્રકારના સ્કિલ્ડ વ્યક્તિ જોઈએ છે, તો એ પ્રકારના સ્કિલ્ડ વ્યક્તિની વાત અમારા એડમિનિસ્ટ્રેટર તમને સીધો સંપર્ક કરી શકશે. સમજજો, આમાં બીએપીએસને કોઈ લાભ નથી. હા, અમારે એક રૂપિયાનો સ્વાર્થ નથી અને આ વિદ્યાર્થી કમાય છે એમાંથી એક રૂપિયો અમે લેવાના નથી. આમાં લાભ આદિવાસી બાળકોનો છે અને તમને છે. અમે ખાલી માધ્યમ છે. પેલી ગરણી છીએ, ગરણી. દૂધ તપેલીમાંથી પડે ને, ગરણીને એમ થાય કે મારી પાસે આવ્યું, પણ એકેય વસ્તુ એની પાસે રહેતી નથી, નીચે બીજી તપેલીમાં જતું રહે. એમ અમે ગરણી છે, પણ તમને ચાળીને આપશું, ટોપ પ્રોડક્ટ આપશું. એ આ પીએસવીટીસી છે. એટલે તમે એમઓયુ પણ સાઇન કરી શકો છો પીએસવીટીસી સાથે, ત્યાં આવીને એની કાર્યવાહી પણ જોઈ શકો છો, તમે રેકમેન્ડ પણ કરી શકો છો. એટલે તમે આવી એક સારી સંસ્થા, કારણ કે આ આખો જે બેલ્ટ છે, આદિવાસી બેલ્ટ, એનો ઉત્કર્ષ આપણે બધા ઈચ્છીએ છીએ. હા કે ના? અમારા સંતો ગામડે ગામડે ફરે છે, કાર્યકર્તાઓ ગામડે ગામડે ફરે છે. હજારો આદિવાસીઓને વ્યસન મુક્ત કર્યા, હજારો આદિવાસીઓને કુરિવાજોમાંથી છોડાવ્યા, હજારો આદિવાસીઓને અંધશ્રદ્ધામાંથી ઉગાર્યા. એ અમારું કામ છે. અને સ્કિલ ડેવલપ કરવી ને કેરેક્ટર ડેવલપ કરવું એ પણ અમે કરીએ છીએ. હવે છેલ્લું કામ જે તમારે કરવાનું છે અને એકચ્યુઅલી તમારા લાભમાં જ છે, એ તમારે કરવાનું. You should be proud to tell someday કે I have 10 PSVTC employees in my company since 15 years. એ તમારી અને ઇન્સ્ટિટ્યુશન બેયની ક્રેડિટ છે. So thank you very much. આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. મેં દસેક મિનિટ વધારે લીધી બદલ માફી ચાહું છું અને આપ સૌ માટે ખૂબ પ્રાર્થના છે.
ફરી એક જ વાક્ય, ભારતને વિકસિત દેશ બનાવવો એ તમારી જવાબદારી છે, વેપાર ધંધા વિકસાવીને, અને ભારતને વિશ્વગુરુ બનાવવો એ અમારી જવાબદારી છે. આપણે સાથે રહીને કામ કરવાનું છે અને થશે. Thank you very much. May Bhagwan Swaminarayan and Mahant Swami Maharaj bless you. જય સ્વામિનારાયણ. અને એ પણ 51થી 95 વર્ષની ઉંમર સુધી. એટલે જ મેં કનુભાઈને એમની ઉંમર પૂછી. કનુભાઈએ કીધું 72, પણ મેં કીધું ફિટ છો, વાંધો નહીં આવે. અને અમારા અભિનંદન છે તમને અને શુભેચ્છાઓ છે. If you decide, you can. એટલે વિચારોની આપણે ક્લેરિટી રાખવાની કે એમાં આ જ કે there is no limitation if I decide. હું નક્કી કરું તો કોઈ મર્યાદાઓ છે જ નહીં, અમર્યાદ થઈ શકે. Sky is the limit. આ તો પ્રમુખ સ્વામી મહારાજના મેં એક સ્ટેટિસ્ટિક્સની તમને વાત કરી. 51 વર્ષની ઉંમર પછી એ દુનિયાના 18,000 ગામો અને શહેરોમાં, દુનિયાના 60 દેશોમાં જાતે ગયા. આ આંકડા તમારા માર્કેટિંગમાં માણસોને કહેજો. What is going to 18,000 villages, towns and cities, and that too after the age of 51? અને દુનિયાના 60 દેશોમાં 51થી 95 વર્ષની ઉંમર દરમિયાન એમને 7.5 લાખ પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો. લોકો એમને વ્યક્તિગત પ્રશ્ન, પારિવારિક પ્રશ્ન, વ્યવસાયિક પ્રશ્ન, સામાજિક પ્રશ્ન, એની માટે પત્ર લખતા અને સચોટ ઉત્તર આપતા. ખાલી આશીર્વાદ નહીં, હા, સ્પષ્ટ નિરાકરણ, એટલે રિસ્પોન્સિબલ આન્સરિંગ. એવા 7.5 લાખ પત્રોના લેખિત જવાબ આપ્યા. એટલે 45 વર્ષમાં 7.5 એટલે રોજના 70 પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો. 70 letters a day. તમે કાલ સવારે તમારી ઓફિસમાં જાઓ અને તમારો ઓફિશિયલ મેલ બોક્સ ઓપન કરજો અને એમાં 10 મેલના જવાબ તમારે લંચ પહેલાં આપવાના હોય તો તમારું શું થશે ને તમને ખબર પડશે. આટલા ભ્રમણ અને આટલી સંસ્થાઓના વિકાસ વચ્ચે 3.5 લાખ ઘરોમાં એ વ્યક્તિગત ગયા. જે તમારા દીકરા દીકરીના લગ્નમાં તમે 4-5 ઘરે કંકોત્રી આપવા જાઓ છો ને, અને સાંજ પડે એમ કોક આજે 6 ઘરે જઈ આવ્યા, એવા 3.5 લાખ ઘરોમાં પ્રમુખ સ્વામી મહારાજ ગયા. અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી. Young, educated and committed. તમારા ઇન્ડસ્ટ્રીમાં અને કંપનીમાં બે કમિટેડ મેમ્બર્સ મળવાને અઘરા છે ને, એટલે જ અમે આ પીએસવીટીસી ચાલુ કરી છે. તમને કમિટેડ માણસો મળે એટલે. અમારે એમાં કોઈ સ્વાર્થ નથી. It is an absolute social service by BAPS. Swaminarayan Aksharpeeth BAPS દ્વારા સંપૂર્ણ સમાજ સેવા છે. સામાજિક ઉત્કર્ષ માટે છે, એ પણ આદિવાસી ઉત્કર્ષ માટે છે કે ત્યાં અમે એને સ્કિલ ટ્રેન કરીએ છીએ.
અને એ સ્કિલ લઈને તમારી પાસે, કારણ કે with the certificate they are still not job ready. એમબીએનું certificate હોય, મને બધું આવડે, એમબીએનું સર્ટિફિકેટ હોય પણ એ જોબ રેડી નથી હોતા. અમે એને અહીંયા પીએસવીટીસીમાં જોબ રેડી કરીએ છીએ કે તમારી પાસે આવીને ઇન્ટરવ્યુ લે એટલે within 10 minutes he can start his that particular machine job, that particular table job, that particular profile job, he can start right away. એટલે એવું કમિટેડ 1100 સંતો એમણે તૈયાર કર્યા અને 55,000 સ્વયંસેવકો. ત્યાં પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ અમદાવાદમાં ઉજવાયેલો. તમારામાંથી ઘણા બધા કદાચ આવ્યા હશે. Just raise your hands if you had been there. Oh, like 80%. ત્યાં 40,000 સ્વયંસેવકો 35 દિવસ માટે હતા. કુલ 80,000 સ્વયંસેવકો, કોઈ 5 દિવસ, કોઈ 10 દિવસ, કોઈ 15 દિવસ. અમેરિકા અને ઇંગ્લેન્ડથી ડોક્ટર્સ ને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ આવેલા અને નાનામાં નાની સેવા કરતા હતા. How to develop that committed force, which is basically the spirit of success, the secret of success. અને અમે 1100 સંતો છીએ, એમાંથી લગભગ 800થી વધારે સંતો graduates, post graduates, chartered accountants અને ડોક્ટર્સ છે. એમાંથી 150 જેટલા સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી અમારા 50 સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ અને કિલોંગમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો બોર્ન અમેરિકન સિટીઝન 25-26 વર્ષે નાસામાં, માઇક્રોસોફ્ટમાં, ગૂગલમાં 1.5-2 લાખ ડોલરનો સેલરી છોડીને આવ્યા છે. આ મેં તમને એટલા માટે વાત કરી કે તમને એમ ના લાગે કે નહીં જામ્યું અને નહીં ફાવ્યું એટલે અહીં ગોઠવાઈ ગયા. બહુધા સંતોને જોને લાગે કે આને બિચારાને નહીં ફાવ્યું હોય, બહુ નહીં જામ્યું હોય એટલે ગોઠવાઈ ગયા. I finish my engineering 32 years back, જ્યારે ગુજરાતમાં એક પણ પ્રાઇવેટ એન્જિનિયરિંગ કોલેજ નથી. અત્યારે તો ગલીએ ગલીએ છે અને 45% કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન મળે છે. મેં જ્યારે 1987માં એડમિશન લીધું બીવીએમમાંથી, there was not a single private college in Gujarat. આ એટલા માટે વાત કરું છું કે પ્રમુખ સ્વામી મહારાજ આવા રિસોર્સિસ ભેગા કરી શક્યા. અને આ પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવમાં અમારા ગુરુરી મહંત સ્વામી મહારાજે 106 યુવાનોને દીક્ષા આપી. અને બીએપીએસમાં દીક્ષા એમને એમ ના મળે, 3 વર્ષનું રિગરસ ટ્રેનિંગમાંથી એ પાસ થાય, પછી પણ હાફ દીક્ષા, વ્હાઇટ રોબ્સ, પછી 2 યર્સ ટ્રેનિંગ, પછી ફૂલ દીક્ષા, પછી 2 years training, and then is put into the field for work. Organize system. This is the spirit of success. એટલે બીએપીએસનો સક્સેસ રેટ આવો છે.